કટરા ખાતે જિલ્લા સ્તરીય વોલીબોલ ટુર્નામેન્ટ સફળતાપૂર્વક પૂર્ણ થઈ. જિલ્લા સ્તરીય વોલીબોલ ટુર્નામેન્ટમાં રિયાસી જિલ્લાના એકસો પચાસથી વધુ ખેલાડીઓએ અસાધારણ પ્રતિભા અને ટીમવર્કનું પ્રદર્શન કર્યું. રમતગમતની ભાવના અને યુવાનોની સક્રિયતા વધારવાના ઉદ્દેશ્ય સાથે આયોજિત આ કાર્યક્રમને દર્શકો અને મહાનુભાવો દ્વારા પ્રશંસા મળી. યુવા સેવાઓ અને રમતગમત વિભાગ દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટમાં જિલ્લાના વિવિધ શાળાઓ અને ક્લબોના ખેલાડીઓએ ભાગ લીધો. મેચો જનરલ જોરાવર સિંહ સ્પોર્ટ્સ સ્ટેડિયમમાં યોજાઈ, જે યુવા એથ્લેટિક્સને તેમની કુશળતાઓ દર્શાવવા અને મિત્રતાની ભાવનામાં સ્પર્ધા કરવા માટે એક મંચ પ્રદાન કરે છે. રિયાસી જિલ્લાના વિવિધ ભાગોના ખેલાડીઓએ નોંધપાત્ર કુશળતા અને સંકલનનું પ્રદર્શન કર્યું, જેનાથી મેચો ખૂબ જ સ્પર્ધાત્મક અને મનોરંજક બની. ટુર્નામેન્ટે રમતગમતની ભાવના અને ટીમ વર્કના મહત્વતા પર ભાર મૂક્યો, જેમાં ખેલાડીઓ અને ટીમો એકબીજા અને રમત પ્રત્યે મહાન સન્માન દર્શાવ્યું. કાર્યક્રમને સ્થાનિક સમુદાય તરફથી ઉત્સાહભર્યું સમર્થન મળ્યું, જેમાં મોટી સંખ્યામાં દર્શકો મેચોમાં હાજર રહ્યા અને ટીમોને ઉત્સાહ આપ્યો. સમાપન સમારંભમાં મહાનુભાવો અને અધિકારીઓએ ખેલાડીઓ અને આયોજકોના પ્રયાસોની પ્રશંસા કરી. વિજેતા ટીમો અને ઉત્તમ ખેલાડીઓને પુરસ્કારો અને પ્રમાણપત્રો વિતરણ કરવામાં આવ્યા, જેનાથી તેમને રમતગમતમાં શ્રેષ્ઠતા માટેના તેમના પ્રયાસો ચાલુ રાખવા માટે પ્રોત્સાહન મળ્યું. ટુર્નામેન્ટના સફળ સમાપનથી યુવાનોમાં શારીરિક તંદુરસ્તી, શિસ્ત અને સમુદાયની ભાવના પ્રોત્સાહિત કરવાની મહત્વતા પ્રકાશમાં આવી. આયોજકોએ તમામ ભાગ લેનારાઓ અને સમર્થકોનો આભાર વ્યક્ત કર્યા અને પ્રદેશમાં યુવા પ્રતિભાને પોષણ અને રમતગમતને પ્રોત્સાહન આપવા માટેના તેમના પ્રયાસો ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી.